બાળકોને અભ્યાસ કરાવતા હતા. અ, ક્લાસ ચાલુ હતા તે સમય દરમિયાન ગામમાંથી આશા વર્કર ને સીઓચોને લોકો બી આયુષ્યમાન કાર્ડ માટે આવ્યા હતા, લગભગ સાડા બાર એકના ગાળામાં. તો એક બે એકાદ બે બાળકને ઉલટી થઈ, એટલે અમે એ લોકોને પૂછ્યું કે શું થયું? બાળકોને બોલાવેલા, એ લોકોને બી બતાવ્યું, પણ બાળકોએ એવું કીધું કે આજે અમે જમીને આવ્યા હતા, આવું બધું એ લોકોએ કીધું. એટલે એ લોકોને દવા આપી ને પછી આ વાલીઓને બોલાવ્યા અને ઘરે મૂકેલા. પછી જ્યારે જમવાનો બેલ પાડવાનો હતો, દોઢ વાગે રિસેસ ત્યારે અ, પાછા એકાદ બે બાળકને આવું થવા લાગ્યું, એટલે અમે જમ જમાડ્યા નહીં અને પૂછ્યું બાળકોને કે તમે કેમ આવું કેમ થાય છે? તો પછી બાળકોએ ગભરાતા એટલે ધીમે રહીને કીધું. એક જણાએ પેલા અ, આના બીજ, રતન જ્યોતના બીજ કાઢ્યું. એણે કીધું કે આ બે બાળકો ઘરેથી સવારે આઠ નવ વાગે આવે ત્યારે લેતા આવેલા અને એ લોકોએ ખાધું હતું, એના કારણે આ થયું છે, બીજું કંઈ થયું નથી.